અમદાવાદમાં ફોરમ કન્વેન્શન અને સેલિબ્રેશન સેન્ટર, ક્લબ ઓ સાત ખાતે તેરમી સોળ ફેબ્રુઆરી દરમિયાન ડાયાબિટીસ ઇન્ડિયા એન્ડ ડાયાબિટીસ ઇન એશિયા સ્ટડી ગ્રુપ દ્વારા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં હજારો ડોક્ટરો, રિસર્ચર્સ અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકત્ર થયા હતા, જ્યાં ડાયાબિટીસ ઇન્ડિયા એન્ડ ડાયાબિટીસ ઇન એશિયા સ્ટડી ગ્રુપે સંયુક્ત રીતે અમદાવાદ ડિક્લેરેશન રિલીઝ કર્યું. આ ડિક્લેરેશનમાં યુવા એશિયનોમાં ટાઈપ બે ડાયાબિટીસ ભયજનક રીતે વધી રહ્યો છે, તેને પહોંચી વળવા તાત્કાલિક પગલાં લેવાની ચર્ચા કરવામાં આવી. વિશ્વભરના ઓગણસાઠ અગ્રણી નિષ્ણાતોની ભાગીદારી સાથે તૈયાર કરાયેલ આ ડિક્લેરેશન પ્રતિષ્ઠિત journal diabetes and metabolism research and રિવ્યૂઝમાં પણ પ્રકાશિત કરવામાં આવેલ છે. ચૌદમી ફેબ્રુઆરીએ ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે ડો જીતેન્દ્રસિંહ, મિનેસોટા ઓફ સાયન્સ અને ટેકનોલોજી, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ખાસ ઉપસ્થિતિ રહેશે. ગેસ્ટ ઓફ ઓનર તરીકે ડો પીટર શ્વાર્ઝ, પ્રેસિડેન્ટ, ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશન અને ડો હેલેના ટીડે, પ્રેસિડેન્ટ, ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ એન્ડોક્રિનોલોજીની હાજરી મહત્વની બની રહેશે.
કર્યું છે અહીંયા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસ પર. એનું મેઇન જે મેસેજ છે આ અમદાવાદ ડિક્લેરેશનનું કે ઇન્ડિયામાં અને એશિયામાં જે યંગ પેશન્ટ્સ વિથ ડાયાબિટીસ છે, ચાલીસ વર્ષના અંદરના, એ ટાઈપ ટુ ડાયાબિટીસ યંગ પોપ્યુલેશનમાં બહુ વધી રહ્યું છે. એના માટે એક યુનિવર્સલ સ્ક્રીનિંગ હોવું જોઈએ કે અર્લી ડિટેક્શન, કે જાણવું જોઈએ કે પોપ્યુલેશનમાં, યંગ પેશન્ટ્સમાં, યંગ પોપ્યુલેશનમાં ડાયાબિટીસ જે છે એને અર્લી ડિટેક્શન કરો. આ યંગ પોપ્યુલેશનને આગળ ડાયાબિટીસની કોમ્પ્લિકેશન્સના ચાન્સીસ વધારે છે, ખાસ કરીને જે કિડનીના કોમ્પ્લિકેશન છે. તો એને અર્લી ડિટેક્શન માટે યુરિન ફોર માઇક્રો એલ્બ્યુમિન, જે અર્લી પ્રોટીન લોસ યુરિનમાં થાય છે, એના સિમ્પલ ટેસ્ટ આવી ગયા છે. એ ટેસ્ટ કરીને અમે અર્લી ડિટેક્ટ કરી શકીએ કે જે ડાયાબિટીસના પેશન્ટ્સને કિડનીનું ડેમેજ શરૂ થાય છે ને અર્લી સ્ટેજ પર ખબર પડશે તો ક્લિયરલી પહેલા ટ્રીટમેન્ટ આપીને આપણે કિડનીનું બચાવ કરી શકીએ.
અ, જેમ વાત થઈ એ પ્રમાણે કે પહેલામાં પહેલું રોગનું નિદાન વહેલું થાય. હાઈ રિસ્ક પીપલ હોય, આપણે બધા જ ભારતમાં વસતા લોકો હાઈ રિસ્ક છીએ ડાયાબિટીસ થવા માટે. તો જેની ઉંમર ત્રીસ વર્ષ અથવા એનાથી વધારે છે એ લોકોએ ખાસ વર્ષમાં ઓછામાં ઓછી એકવાર ટેસ્ટ કરાવવો જોઈએ. તો વહેલું નિદાન થાય, વહેલું નિદાન થાય અને વહેલી સારવાર થાય તો ડાયાબિટીસના મોટા ભાગના કોમ્પ્લિકેશન્સ અટકાવી શકાય. તો સૌથી પહેલું અગત્યનું છે વહેલું નિદાન માટે વહેલી તપાસ. બીજું, જો ડાયાબિટીસના દર્દીને સમયસર કાબૂમાં ન રાખવામાં આવે ડાયાબિટીસને, તો કિડની પર પણ આડઅસર થવાની શક્યતા ડાયાબિટીસના લીધે હોય છે. ડાયાબિટીસની દવાઓના લીધે નહીં, ફરી કહું, ડાયાબિટીસના લીધે. તો એક સિમ્પલ ટેસ્ટ છે પેશાબમાં પ્રોટીન ચેક કરવાનો, અને એને ટેસ્ટ કરવાની હવે બહુ સામાન્ય પદ્ધતિ અવેલેબલ થઈ છે.